સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે kutch જિલ્લામાં અબડાસા વિધાનસભા મત વિસ્તારની એકતા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રાનું વિથોણ સરકાર બાગથી kutch મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ આયોજન અન્વયે શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સૌને એક બનીને આગળ વધવું પડશે. અખંડ ભારતના ઘડવૈયા શ્રી સરદાર પટેલે સમગ્ર ભારતને એક કરીને એકતાનો સંદેશ આપ્યો હતો, ત્યારે દરેક નાગરિકે એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યોને જીવનમાં ઉતારવા જોઈએ. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થકી સરદાર પટેલને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. વધુમાં તેમણે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સ્વદેશીને પ્રાધાન્ય આપવા પર ભાર મૂક્યો હતો. તેઓએ લોખંડી પુરુષના વિચારોને જન જન સુધી પહોંચાડવા આહવાન કર્યું હતું. લોખંડી પુરુષ શ્રી સરદાર પટેલના જીવન, કવન તેમજ ભારતની આઝાદીની લડત, વિવિધ સત્યાગ્રહો તથા ભારતના એકીકરણમાં ભૂમિકા પર વક્તવ્ય યોજાયું હતું. વિથોણ સ્મૃતિવન ખાતે વૃક્ષારોપણ, રામેશ્વર તળાવ પાસે સફાઈ અભિયાન બાદ મહાનુભાવોએ શ્રી સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર તેમજ સૂતરની આંટી પહેરાવી લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું હતું. રસ્તામાં ધાવડા, અંગિયા સહિતના ગ્રામજનોએ યાત્રાને આવકારી હતી. નખત્રાણા નવાવાસ ગેટ પાસે મહાનુભાવો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવી યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. સમાપન વેળાએ સર્વે ઉપસ્થિતિઓએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે અગ્રણી શ્રી હિરેનભાઈ પારેખ, શ્રી નરેન્દ્ર પ્રજાપતિ, મામલતદાર શ્રી રાકેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિત ઠક્કર સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તથા કોલેજના વિદ્યાર્થીઓ આ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા.